મદદ કરનાર માણસ જીવનમાં દેવદૂત સમાન હોય છે. તેમણે આપેલા ઉપકારો આપણું જીવન સરળ અને સુખમય બનાવે છે. તેમની મદદને ક્યારેય ભૂલવી નહીં કે અવગણવી નહીં. મદદ કરનારને યાદ રાખવાથી સંબંધો મજબૂત થાય છે, હૃદયમાં કદર જીવંત રહે છે અને માનવતાનો દીવો પ્રગટે છે.
પ્રાણીઓ પણ પોતાને બચાવનારનું હંમેશા રક્ષણ કરે છે. મિત્રો, વાર્તાનો હેડિંગ આપણને એમ કહે છે કે પ્રાણીઓ પણ પોતાને બચાવનારનું રક્ષણ અચૂક કરે છે. અને આ વાતને સમજાવવા માટે મારે એક વાર્તા લેવી છે. કોઈ જંગલના વિસ્તારમાં અનેક હાથીઓ પણ રહેતા હતા અને એ હાથીઓ જ્યારે ખરેખર એ કેટલાક જંગલી માણસો એ હાથીને પકડવા માટેના કેટલાક પ્રયત્નો કરતા. હાથીને પકડવા માટેની કેટલી રસ કેટલાય રસ્તાઓ છે, પણ એમાંનો એક રસ્તો એ છે કે ખાડો ખોદી રાખે અને ખાડા ઉપર બરોબર એવું એકદમ માનો કે ઓછા વજનનું ખોળ એના ઉપર નાખી દે એટલે ખાડો દેખાતો બંધ થઈ જાય અને એના ઉપર કોઈ પણ ચાલે એટલે તરત જ એ ખાડામાં પડી જાય. જંગલી વિસ્તારમાંથી હાથીઓને પકડી અને પછી કોઈ હાથીને વેચી નાખે અને આ પ્રકારના કેટલાક માણસો કરતા હતા. એમાં હાથી આવે અને જેવો એ ખાડાની પાસે આવે તો ઉપર તો ખબર ન પડે અને જેવો એ પગ આપે એટલે સીધે સીધો અંદર વયો જાય. આમ હાથી પકડે અને હાથીને વેચી આવે. પરિસ્થિતિ એક વખત એવી આવી કે એક સિંહ બરોબર એ જ રસ્તા ઉપરથી આવ્યો. મોટે ભાગે એ રસ્તા ઉપર હાથી જ માત્ર આવતા, પણ સિંહ આવ્યો અને સિંહ પણ એ જ રીતે ખાડાની અંદર પડી ગયો. પ્રશ્ન એ થયો કે કારણ કે બાજુમાં જ ઝાડ હતું ને ઝાડ ઉપર બીજા માણસો, એટલે એક બે માણસો હતા, એ જોતા હતા કે આની અંદર જો હાથી પડે તો હાથીને આપણે પકડી લેશું. પણ સિંહ પડ્યો. હવે સિંહ પડ્યો એટલે એને કેવી રીતે પકડવું? એને તો એ કદાચ એ બહાર નીકળી જાય તો ખરેખર એને તકલીફ પડે અને બહાર એ સિંહ છે એ આપણને ખાઈ જાય એવું પણ લાગે. એટલે એના માટે એને વિચાર કર્યો કે આપણે સિંહને બહાર કાઢવો કે કેમ. પણ એણે વિચાર કર્યો કે આપણે સિંહને પણ મરવા દેવો નથી.
એટલે સિંહને બહાર કાઢવા માટેની ખાસ એણે વ્યવસ્થા કરી. જે રીતે હાથીને બહાર કાઢતા હતા એ જ પદ્ધતિથી એણે સિંહને બહાર કાઢ્યો. પદ્ધતિ મારે બતાવવી નથી. અને એ સિંહને ધીમે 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 કરતા ખાડામાંથી ઉપર લાવે અને છેલ્લે એ સિંહ બહાર નીકળે છે. અને બરોબર સિંહ જ્યારે બહાર નીકળી જાય છે ત્યારે ઉપર ઝાડ ઉપર બે માણસો બેઠા હતા અને એ બે માણસોને આ મોઢાને સામે જોઈ રહ્યા છે. સમય ચાલ્યો ગયો. એક વખત કોઈ જંગલમાં આ બંને માણસો શિકાર માટે જતા હતા અને એમાં બરોબર એક કોઈ ચિત્તાની પાછળ સિંહ પડે છે અને ચિત્તાની પાછળ સિંહ પડે છે એટલે ચિત્તાને એ મારી નાખે છે સિંહ. અને મારી નાખ્યા પછી તરત જ ઓલા માણસો પણ બાજુમાં હતા અને એ માણસો બાજુમાં જ હતા એટલે એને એમ થયું કે હવે સિંહ આપણને પણ ખરેખર મારી નાખશે. પણ એ સિંહે એ માણસને મારી ન નાખ્યા. એની પડખે જ હતા, એની પડખે ગયા પણ એને મારી ન નાખ્યા. ત્યારે પહેલાં બે માણસને પ્રશ્ન થયો કે આ સિંહે આપણને કેમ મારી ન નાખ્યા? ત્યારે જોયું કે આ જે સિંહ છે ને એ સિંહને આપણે બચાવ્યા હતા, ખાડામાંથી બહાર કાઢી અને એને બચાવ્યા હતા અને સિંહે આપણા મોઢાને જોયેલા હતા અને એ જોયેલા હતા એટલે ખરેખર આપણે જે એના ઉપર ઉપકાર કર્યો હતો એટલા માટે સિંહે પણ આપણને માર્યા નથી. મિત્રો, જો પ્રાણીઓને અંદર પણ આ પ્રકારની જો સેન્સ હોય, જો પ્રાણીઓને પણ આ પ્રકારનું કોઈને કોઈ પ્રકારની બુદ્ધિ કે તર્ક હોય, તો પછી આપણે જોઈએ કે માણસ જાતમાં ખરેખર બુદ્ધિ છે, વિચાર કરવાની શક્તિ છે, તેમ છતાં પણ અનેક માણસો આ પ્રકારે કોઈને પણ મદદ કરી હોય, કોઈને પણ ઉપયોગી થયા હોય, કોઈને પણ એને વધારે ખ્યાલ આપ્યો હોય, પણ તો એનું રક્ષણ કરે છે એવું બનતું નથી, બલકે એને ઉતારી પાડે છે. એના જીવનમાં એને ઉતારી પાડે છે, એનું મહત્ત્વ નથી રાખતા. અને આવું જો બનતું હોય તો માણસ જાતે વિચાર કરવો જોઈએ કે પ્રાણીઓને પણ ખરેખર એટલો મોટો તર્ક કુદરતે નથી આપ્યો, તો પણ આ વાતને સમજતો હોય તો કોઈ પણ માણસે પોતાને બચાવનારને માટે હંમેશા પૂરેપૂરી ધ્યાન રાખવું જોઈએ એમ આ વાર્તાની ભૂમિકા કહે છે. અલબત્ત આ વાર્તા પંચતંત્રની ભૂમિકા ઉપરની વાર્તા છે, પણ તેમ છતાં માણસ જાતને પણ આ વાર્તાને અસર થાય છે, લાગુ પડે છે. આપણે પણ ફરીવાર આ વાર્તામાંથી બોધ લઈએ.
કે પ્રાણીઓ પણ પોતાની જો બચાવનારનું રક્ષણ કરતા હોય તો માણસે પોતાને મદદ કરનાર, પોતાને ઉપયોગી થનાર, પોતાને રસ્તો બતાવનાર એને પણ ઉપયોગી થવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ, એમ આ વાર્તા આપણને સમજાવે છે. સૌને ધન્યવાદ.